તો એણે આપણને મદદ કરી, તો હવે આપણે પણ દ્વારકા જઈને એને કુશળ સમાચાર પૂછવા જોઈએ ને, સગાવાલાને એકબીજાને વ્યવહાર સાચવવાનો હોય ને. તો તું જા મારો ભાઈ દ્વારકા, અને શ્રી કૃષ્ણના દ્વારકાવાળા જેટલા છે બધાના કુશળ સમાચાર પૂછતો આવ. સંપ્રસ્થિતે દ્વારકા જિષ્ણુ બંધુ દિદૃક્ષયા જ્ઞાતું ચ પુણ્ય શ્લોકસ્ય કૃષ્ણસ્ય ચ વ્યતીતાઃ કતિચિ માસા નાયા તત્તો
દદર્શ
અર્જુનજી દ્વારકામાં આવ્યા છે, ગયા તો ખરા કુશળ સમાચાર પૂછવા માટે, પણ હવે પાછા આવતા નથી ત્યાંથી. મહેમાન થઈને ક્યાંય જાય તો એની એક મર્યાદા હોય ને, 2 દી રોકાય, 5 દી રોકાય. પણ અર્જુનજી ગયા ને એને 7 મહિના થઈ ગયા, અને 7-7 મહિના થયા છતાંય 7-7 મહિના થયા છતાં અર્જુનજી આવતા નથી. અને અહીંયા યુધિષ્ઠિરને ઘણા બધા અપશુકન મહિડા થવા, તો આ શુકન અપશુકનની વાતો આવી છે અત્યારે. શુકન અપશુકન એક સંકેત, પૂર્વાભાસ કે ભાઈ આ કરો આ ન કરો. અપશુકન થવા લાગ્યા ને એટલે પછી યુધિષ્ઠિરને ચિંતા થઈ કે મારો ભાઈ હજી માંથી આવ્યો નહીં, મને અપશુકન થાય છે. અને બેઠા એટલે ભીમસેન આવ્યા એના મહેલેથી પૂછ્યું, મોટા ભાઈ તમારા મુખ ઉપર કઈક ચિંતા દેખાય છે, શું છે? યુધિષ્ઠિર કહે કે શું કહું ભાઈ, સંપ્રેષિતો દ્વારકાય જિષ્ણુર્બંધુ દિદૃક્ષયા જ્ઞાતું ચ પુણ્ય શ્લોકસ્ય કૃષ્ણસ્ય ચ વિચેષ્ટિતમ. ગતાઃ સપ્તાધુના માસા
ભીમસેન તવામિ નાયાતિ કસ્ય વા હેતો
ભીમસેન પૂછે, મોટા ભાઈ કેવાની ચિંતા છે કે તારા ભાઈની ચિંતા છે? મારા ભાઈની ચિંતા છે. 7 મહિનાથી અર્જુન દ્વારકા ગયો, હજી પાછો આવ્યો નહીં, શું થયું હશે? અને આમે મને હમણાં આમ મજા નથી આવતી કે આ પ્રકૃતિ રડતી હોય એવું દેખાય છે. મને અનેક પ્રકારના અપશુકન થાય છે. અને કેવા અપશુકન એનું વર્ણન કર્યું હોય. ઉર્વક્ષી બાહવો મહ્યમ
પુનઃ પુનઃ વેપથુશ્ચાપી હૃદયે આરાદશયાતિ પ્રિયમ.
ઉર્વક્ષી બાહવો મહ્યમ, મારું ડાબું અંગ ફરકે છે. આપણામાં એવું કહેવાય કે પુરુષનું ડાબું અંગ ફરકે તો એના માટે અપશુકન, અને લગ્ન પછી સૌભાગ્યવતી સ્ત્રીનું જમણું અંગ ફરકે તો એના માટે અપશુકન, એવું કહેવાનું છે. જરાક ફરકીને બંધ થાય ને તો સવારથી રોંઢા સુધી ફરકે રાખે તો ડોક્ટરની મુલાકાત લેવાય. એ સુકન અપશુકનમાં ના આવે તો સમજી લેવાનું કે સર્ક્યુલેશનમાં કંઈક ફેરફાર થયો લોહીના. જરાક આમ ઈશારો થઈ જાય એટલે એક સંકેત કે ભાઈ આજે તમે ધ્યાન રાખજો. મારું ડાબું અંગ ફરકે છે. ઉર્વક્ષી બાહવો મહ્યમ સ્ફુરંતી અંગમ પુનઃ પુનઃ, વારંવાર મારું ડાબું અંગ ફરકે, આ હું જોઉં છું. પ્રકૃતિ જાણે બેસી ગઈ હોય, પ્રકૃતિ જાણે રડતી હોય એવું મને દેખાય છે. નદીઓના કલકલ અવાજ મારા કાન સુધી પહોંચતા નથી. શિયાળ રડે છે, કૂતરા રડે છે, આ હું સાંભળું છું. ગાયો રડે છે. ગાયો ઘાસ ખાતી નથી, ચારો ચરતી નથી, અને ગાય તો ઘાસ ખાતી નથી જ, એ તો મેં જોયું જ, પણ એનાથી વિશેષ મેં એ જ જોયું. ન પીબંતી સ્તનમ વત્સા ન દુહયંતી રુદંત્યશ્રુમુખા ગાવો ન હર્ષ્યન વૃષભા.
વાછરડા દૂધ પીતા નથી. નપિબંતી સ્તનમ વત્સા, વત્સ વત્સ એટલે વાછરડ. ગાયો રડે છે, આવા મને અપશુકન થાય છે. અને એમાં પાછો ભાઈ હજી 7 મહિનાથી આવ્યો નથી. બીજી કાંઈ ખાસ સુવિધા તો હતી નહીં એ સમયમાં. અહીંયાથી ફોન કરીને પૂછી લે, ભાઈ કેમ રોકાઈ ગયો, શું થયું, એવું તો કાંઈ હતું જ નહીં. રથ લઈને જાય ને રથ લઈને પાછો આવે. તો ભીમસેન અને અર્જુનજી બે ભાઈઓ, ભીમસેન અને યુધિષ્ઠિર બે ભાઈઓ આવી વાતો કરે છે. અને જેની વાતો કરતા હતા અર્જુનની, તા તો અર્જુન આવ્યો 7 મહિના પછી. અર્જુનજી આવી ગયા, પણ ગયા તા એ અર્જુન ને આવ્યા એ અર્જુનમાં ઘણો ફેર. તેજસ્વી અર્જુન ગયા અને નિસ્તેજ અર્જુન આવ્યા. નિસ્તેજ અર્જુન, માથે મુગટ નથી, શરીર કાળું પડી ગયું છે, રડી રડીને આંખો સોજી ગઈ છે, મેલો મેલો ચહેરો છે, હાથ ખભે ધનુષ નથી. હે, ક્ષત્રિયને ખભે ધનુષ ન હોય એટલે એ સમયની વાત છે. અને જેવો અર્જુનજી આવે ને ઉભા, યુધિષ્ઠિરે કહ્યું, અરે ભાઈ તારી જ વાત અમે કરતા હતા, ક્યાં ખોટી થઈ ગયો, કેમ તું આવ્યો નહીં? અને આ શું છે, તારો ચહેરો રડતો કેમ? શું થયું? કોઈની રક્ષા ન કરી શકો? કોઈને ભૂખા રાખીને જમાઈ ગયું છે તારાથી? શા માટે નિસ્તેજ થયો, શા માટે રડ્યો? તારો મુગટ ક્યાં ભાઈ? આજ કેમ ખભે ધનુષ તારું ગાંડીવ નથી? અને જેના માટે તને મોકલો તો કૃષ્ણ, બલભદ્ર, અનિરુદ્ધ, સામ, આ બધા દ્વારકાવાસીઓ બધા મજામાં તો છે? એના કુશળ સમાચાર પૂછવા મોકલો તો, પણ જેમ જેમ યાદવોના નામ લીધા અને એમાંય ખાસ કૃષ્ણનું નામ આવ્યું, ત્યાં તો અર્જુનજી રડી પડ્યા ચોધારા આંસુએ. અને અર્જુનજીએ હાથ જોડીને કહ્યું, મોટા ભાઈ પૂછો માં, કોઈના નામ લ્યો માં. કેમ? તો કે જેના જેના કુશળ સમાચાર પૂછવા હું ગયો ને એમાંનો કોઈ યાદવ અત્યારે દ્વારિકામાં નથી. વંચિતોહમ મહારાજ હરિણા બંધુરૂપિણા
યેન મે પ્રહૃતં તેજો
દેવ વિસ્માવનમ યસ્ય ક્ષણ વિયોગે
પ્રિયદર્શન ઉક્તેન રહિતો એષ મૃતક પ્રોહ્યતે યથા.
વંચિતોહમ મહારાજ હરિણા બંધુરૂપિણા. વંચિતોહમ મહારાજ હરિણા બંધુરૂપિણા. કૃષ્ણને બાણ લાગ્યું છે પારાધીનું અને DWARIKADHIsh સ્વધામ પધાર્યા. યાદવા સ્થળી થઈ, યાદવો અંદરો અંદર એકબીજાની સામે લડી લડી મર્યા અને યાદવોની સ્ત્રીઓ એના પતિ પાછળ સતી થઈ બળીને ભસ્મ થઈ ગઈ. મોટા ભાઈ, તમે એક પ્રશ્ન એવો કર્યો કે ગાંડીવ તારે ખભે કેમ નથી? તો સાંભળો એનું કારણ કે જતા જતા શ્રી કૃષ્ણએ એક કામ મને સોંપ્યું. આખી જિંદગી એને આપણા કામ જ કર્યા છે અને એને કોઈ કામ આપણને સોંપ્યું નથી. એમ સાંભળ્યું કોઈ દી કે કૃષ્ણએ પાંડવોને કામ સોંપ્યું હોય? કઈ ના બહુ, પણ જીવનમાં એક વાર એક જ કામ એને સોંપ્યું કે દ્વારકાને સાતમે દિવસે સમુદ્ર બોળી દેશે, માટે અર્જુન દ્વારકામાં જેટલા વડીલો છે, બૈસા છે, એ બધાને તું હસ્તિનાપુર લઈ જા. અને કૃષ્ણનું એ કામ કરવા માટે એ બધા જ વડીલોને લઈને હું આવતો તો અહીંયા એની સેવા કરવી, એનું ધ્યાન રાખવાનું હતું. તો રસ્તામાં સામાન્ય ધનુષ તીર કામઠા, ધનુષ તો ન કહેવાય, સામાન્ય તીર કામઠા વાળા કાબાઓએ મને લૂંટી લીધો. નહીતર આનું આ ગાંડીવ હતું ને એનો એ રથ હતો ને એનો એ હું અર્જુન હતો. કે એક ટંકાર કરું તો ભલે ભલા યોદ્ધા પીછેહટ કરી જાય, ઈ હું અર્જુન તીર કામઠાની સામે મારું ગાંડીવ કાંઈ કામ ના આવ્યું. અને ત્યારે મને સમજાણું કે જે કાંઈ હતું એ માત્ર કૃષ્ણની કૃપાથી હતું. એટલે હું વારંવાર કથામાં કયા રાખું કે ભગવાનની કૃપા વિના કાંઈ શક્ય જ નથી, એની કૃપાથી જ બધું થાય છે. અમે અહીંથી બોલીએ છીએ તો એની કૃપાથી, તમે અહીંયા સાંભળો છો એ પણ એની જ કૃપાથી થાય છે. માટે સમયનો અહંકાર ન કરવો. પછી તો આપણા કવિઓ એક દોહરોય કહ્યો ને, આયા અર્જુન જ્યાં લૂંટાયો એની સાથે આવતા દ્વારકાવાસીઓ જે કોઈ બૈચાતા થોડા ઘણા અહીંયા જમીનમાં સમાઈ ગયા એવું સંભળે. ભાગવતમાં એવો ઉલ્લેખ નથી, પણ ક્યાંક એનો ઉલ્લેખ મળતો હશે. અને અહીંયા પેલો દોહરો આવ્યો, હમણાં કહ્યું ને કે સમયનો અહંકાર જ ન કરાય. આજે મારી પાસે આ છે, આજે હું આ જગ્યાએ છું, એનો અહંકાર જ ન કરાય. અને એનો અહંકાર શું પરિણામ લઈ આવે એની આ કથા છે.
સમય બડો બળવાન નહીં પુરુષ બળવાન, કાવે અર્જુન લૂટિયો વહી ધનુષ વહી, આ કાવે અર્જુન લૂટિયો વહી ધનુષ કાવે અર્જુન લૂટિયો. તો આજ ગાંડીવ મારું, હું એ જ અર્જુન, એ જ મારો રથ. પણ આજે સમજાયું કે કૃષ્ણ હતા તો જ મારો વિજય હતો, કૃષ્ણ ન હોય તો મારો વિજય ન થાય, હું જીતી ન શકું. એની કૃપાથી બધું થયું છે. અને કેવી કૃપા! ભગવાનની કૃપાને સમજવી અઘરી બહુ છે. આપણે એક નાનકડું કામ કરીએ અને પેલા રિઝલ્ટ વિચારીએ, આમ કરું તો આમ થવું જ જોઈએ, અને ન થાય તો ટેન્શનમાં આવીએ કેમ ન થયું. પણ એ તો કૃપા નિધાન છે. ક્યારે ક્યાં કયા પ્રકારે કૃપા કરે ને એને સમજવું ને એ બહુ અઘરું છે, અને સમજાઈ જાય તો એ બહુ મોટી વાત છે. અર્જુનજી આયા, અર્જુન ને યુધિષ્ઠિરને અત્યારે ચર્ચા કરે કે આજે મને સમજાયું કે ભગવાનની કૃપા કેવી હતી, કયા પ્રકારની હતી, અને એ પણ સમજાણું કે કેટલી કેટલી જગ્યાએ માત્ર એની જ કૃપાથી આપણે સિદ્ધિ મળી.